નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ આયોજિત બાળમેળાનું આજે સયાજીબાગમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. રાજ્યમાં માત્ર વડોદરામાં જ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા બાળમેળો યોજાય છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિએ સયાજી કાર્નિવલ નામ આપ્યું છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ આયોજિત એકાવનમાં બાળમેળાનું ઉદ્ઘાટન આજે સયાજીબાગ એક્વેરિયમ પાસેના મેદાનમાં થયું હતું. બાળમેળો આવતીકાલથી જાહેર જનતા માટે સવારે આઠથી રાત્રિના આઠ સુધી ખુલ્લું રહેશે. પ્રતિ વર્ષની જેમ આ વર્ષે બાળમેળામાં નવીન અને આધુનિક શૈક્ષણિક પ્રોજેક્ટો, શુદ્ધ અને સાત્વિક નાસ્તો, સાંસ્કૃતિક કાર્યક્રમો, મનોરંજન વિભાગ, કલા વિભાગ તથા આ વર્ષથી શરૂ થનાર બાળમેળાનું નવીન નજરાણું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત બાળકો દ્વારા વિવિધ કાર્યક્રમો જેવા કે મહાનુભાવો સાથે ટોક શો, અંતાક્ષરી, કેબીસી અને ટેલેન્ટ હન્ટ જેવા અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવનાર છે. આજના સમયમાં યુવાનોથી માંડીને તમામ ઉંમરના લોકોમાં હૃદય રોગનું પ્રમાણ વધવા લાગ્યું છે. આ પરિસ્થિતિમાં કેવી રીતે વ્યક્તિને બચાવવા તે માટે જાગૃતતા ફેલાવવા માટે સીપીઆર અ લાઇફલાઇન જેવો એક અતિ અગત્યનો પ્રોજેક્ટ આ બાળમેળામાં નિર્દેશિત થનાર છે. આ સિવાય નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અન્વયે અભ્યાસક્રમમાં આવેલ બદલાવને રજૂ કરતો પ્રોજેક્ટ, શિક્ષણમાં શ્રીમદ ભગવદ્ ગીતા અને ભારત દેશના અંતરિક્ષ કાર્યક્રમનું એક અગત્યનું મિશન આદિત્ય અગિયાર સેટેલાઇટ નામક પ્રોજેક્ટ મૂકવામાં આવનાર છે, જેમાં દંડક બાળુ શુક્લ હાજર રહ્યા હતા.
પર મનોરંજનથી ભરપૂર આ વિશિષ્ટ બાળમેળામાં આપ સૌનું હાર્દિક સ્વાગત. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું સયાજી બાગ એકાવનના બાળમેળામાં આપ સૌનું હાર્દિક સ્વાગત. ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક શ્રી બાળકૃષ્ણ સર, આપને પણ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ આવકારે છે. આ સાથે વડોદરાના સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટ. તારીખ પચીસ, છવ્વીસ, સત્યાવીસ અઠ્યાવીસ આ બાળમેળામાં આજના ઉદ્ઘાટન કાર્યક્રમમાં આપણા સૌની વચ્ચે ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક શ્રી તેમજ રાવપુરાના માન્ય ધારાસભ્ય શ્રી બાળકૃષ્ણ શુક્લ સર, માન્ય સાંસદ શ્રી રંજનબેન ભટ્ટ, ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ, શાસક પક્ષના દંડક શ્રી.
દિનેશભાઈ પાટીલ, વડોદરા શહેર ભાજપા મહામંત્રી.
મારી જિંદગીનો સૌથી સારામાં સારો ખુશીનો દિવસ છે કે બાળક બાળ મેળો, એકાવનમો બાળ મેળો માનનીય સાંસદશ્રી, માનનીય દંડકશ્રીના હાથે ખુલ્લો મુકાયો છે. બાળ બાળ હોદ્દેદાર દ્વારા જે અલગ અલગ પ્રકારની કૃત્યો રજૂ કરીને એ ગદગદ થઈ ગયો છે કે બાળ હોદ્દેદારમાં આ પ્રકારની છેલ્લા એક વર્ષની મહેનત છે એ ઉજાગર થઈ છે. હું દરેક શાળાના શિક્ષકોને, આચાર્યોને અને બાળ હોદ્દેદારને અભિનંદન આપું છું કે લોકોમાં જે પ્રતિભા રહી છે એ ઉજાગર કરી છે. તો દરેક નગરજનોને અપીલ કરું છું કે બાળ મેળામાં આવીને મારા બાળકોમાં જે પ્રતિભા રહી છે એ પ્રત્યક્ષ નિહાળે, એ મારા લોકોને આહવાન આપું છું.
વડોદરા સંસ્કારી નગરી, શિક્ષણની નગરી અને આખા દેશમાં વડોદરા શહેર એવું છે કે છેલ્લા એકાવન વર્ષ, એટલે કે પચાસ વર્ષથી આ એકાવનમું વર્ષ છે અને દર વર્ષે બાળમેળાનું આયોજન કરવામાં આવે છે. વડોદરા શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી મિનેશભાઈ અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, સાથે શિક્ષકોને અભિનંદન આપું છું, સાથે બાળકોને અભિનંદન આપું છું કે આ બાળમેળો એવો બાળમેળો છે કે બાળકોને, વિદ્યાર્થી મિત્રોને ભણવાનું પણ મળે, સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ મળે, સાથે રમવાનું મળે અને સાથે નાસ્તો, બાળકને ગમતો નાસ્તો પણ મળે. એવું સુંદર આયોજન નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા કમાટી બાગ ખાતે કરવામાં આવ્યું છે. હું આપના માધ્યમથી દરેક વડોદરાવાસી, જિલ્લાના લોકોને, મારા શિક્ષકોને, પેરેન્ટ્સને હું નિમંત્રણ આપું છું, આપ જરૂર કમાટી બાગમાં આપના બાળકો લઈને આપ જરૂર આવજો. સુંદર મજાનું સાંસ્કૃતિક કાર્યક્રમ, ભણવાનું, જમવાનું, રમવાનું એ આયોજન અહીંયા કરવામાં આવ્યું છે. હું સૌને આમંત્રણ સાથે શિક્ષણ સમિતિને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છા.
આજે વડોદરા મહાનગરપાલિકાના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓ દ્વારા દર વર્ષે સયાજી બાગમાં બાળમેળાનું આયોજન કરવામાં આવતું હોય છે. આ સ્વર્ણી સ્વર્ણિમોત્તમ એટલે કે એકાવનમાં બાળમેળાનું આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આપણે કહી કહી શકાય કે આપણી જે શૈક્ષણિક પદ્ધતિ છે, જેમાં શિક્ષણની સાથે સાથે, ભણતરની સાથે સાથે ઘડતર, જ્ઞાનની સાથે સાથે વિદ્યાની સાથે વિનય, વિવેક, વિનય, સંસ્કાર, ધાર્મિક આપણી પરંપરાઓ, આપણી સંસ્કૃતિ, બધાનું એક કહી શકાય કે મિશ્રણ કરી અને આજનું જે બાળક છે, જે ભવિષ્યનું ભારત છે, એના જીવનના ઘડતરનું એક ઉત્તમ અનુપમ કહી શકાય સ્થાન એવું આપણી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા. અને આ શાળાઓ દ્વારા જે પ્રતિવર્ષ આયોજન કરવામાં આવતું હોય છે, એવા એકાવનમાં બાળમેળાનું આયોજન અને એમાં કંઈક નવીનતમ ઉમેરો, એટલે કે એમાં ટોક શો છે, ટેલેન્ટ શો છે, અંતાક્ષરી છે. અને બાળકોને આપણે જોઈ શકીએ છીએ કે બાળકોને સ્ટેજ ફિયર જે હોય તે બાળપણથી જ ન રહે, બાળપણથી જે પોતાની જાતની અંદરની રહેલી અપરિમિત ક્ષમતાઓને એ લોકો લોકોની સમક્ષ રજૂ કરી શકે. આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે ગુજરાતમાં ગુજરાત સરકારમાં હતા, જ્યારે મુખ્યમંત્રી હતા, ત્યારે તેમના દ્વારા કન્યા કેળવણી મહોત્સવ હોય કે શાળા પ્રવેશોત્સવ હોય કે પછી બાળમેળો હોય, બાળકોના સર્વાંગી વિકાસ માટે જે ઉત્તમ અનુપમ પ્રયાસો થયા હતા એ પ્રયાસોની પરંપરાને જ આગળ ધપાવતા આજ રોજ બાળમેળાનું આજે જે શુભારંભ કરવામાં આવ્યો છે. હું સૌ બાળકોને, એમાં ભાગ લેનાર બાળકો જેમનો સર્વાંગી વિકાસ થવાનો છે, આ બધા જ બાળકોને સાથે સાથે ટીચરોને, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સૌ સભ્યશ્રીઓને, ચેરમેન, ડેપ્યુટી ચેરમેન અને સૌને અને વડોદરા વાસીઓને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને ચોક્કસ એકવાર આ બાળમેળાની મુલાકાત લે એવી એવી અપીલ પણ કરું છું.
સયાજી કાર્નિવલનું આજે ઉદ્ઘાટન થયું છે. વડોદરા શહેરની એવી શાળાઓની શૃંખલા છે કે ત્યાં વર્ષોથી બાળકો અભ્યાસ કરતા રહ્યા છે. આજે જ્યારે શિક્ષણ સમિતિના તમામ વર્ગો સ્માર્ટ વર્ગો થયા છે અને અત્યાધુનિક શાળાઓ થઈ છે, ત્યારે શાળાના વિદ્યાર્થીઓને સુપેરી રીતે શિક્ષણ પાર પાડવાની સાથે સાથે આનંદ પ્રમોદ માટે થઈને દર વર્ષે આ પ્રકારનું આયોજન થાય છે. આગામી છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ સુધી, એટલે આજથી આ શરૂઆત થઈ છે, ચાર દિવસ સુધી જ્યારે આ સયાજી કાર્નિવલ રહેવાનો છે સયાજી બાગ ખાતે, ત્યારે આપના માધ્યમથી તમામ નગરજનોને વિનંતી કરું છું કે આપ બધા આવો અને શિક્ષણ સમિતિના બાળકો દ્વારા આ પ્રકારેનું સરસ જે મજાનું આયોજન કર્યું છે તેમાં આપણે બધા જોડાઈએ. ખાણીપીણીની દુકાનોથી લઈને મનોરંજનથી લઈને જ્ઞાનવર્ધનની અલગ અલગ પ્રકારના પ્રોજેક્ટ છે, એમાં આપણે બધા સહભાગી થઈએ. એ જ આજના દિવસે આપના બધાના પાસે પ્રાર્થના.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.